પપ્પાને અમે અહીંયા છે ભાઈ આવ્યા છે મહાદેવના મંદિરે ગામમાં અભિષેક કરવા માટે.
વેરાવળ નગર સમીપે વાવડી ગામે નાગદાસ મહાદેવનું પૂજન મહં કરી છે. નમઃ શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ કાયેન વાચા.
આટલા બધી જમરૂ શું કરવા ભેગા કર્યા ત્યાં જોતો ખરી આટલા?
વેચવા જવા વેચવા.
કેટલાનો એક એક જમરૂ કેટલાનો આપશો તમે?
5-5 રૂપિયા, 5-5 રૂપિયા. પટ્ટો ભાંગી નાખીએ.
ઓહો, આ તમે જો ભાઈ, આ બાજરાનો રોટલો, રૂડો રૂપારો ને આ અમારું ઘી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? રામ રામ સારું, જય દ્વારકાધીશ. ફરીથી એક વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. મસ્ત મજાનો આજે ભાઈ તડકાથી શરૂઆત થઈને જો જોશનાએ કપડાં હુકવી દીધા ટણાન પ્રમાણે બીજું કામે હાથ લઈ લીધું. હું ખબર તમને અત્યારના પ્રમાણે મેડમ સુધારે છે ભાઈ ડુંગળી છે ને, નાની મોટી કેમ છે આ કે આપણે વાવી હતી છે?
આખી ડુંગળીને શાક કરવું.
શું વાત છે, પછી ફરી ન જાતી હો. મને ખબર છે આખી ડુંગળીની શાક અત્યારે ના કરે, કેમ કે જોશનાને ખબર હોય કે હું જોશના હોય ને તો જ આવા કંઈક ખેલ કરતા હોય, કેમ કે બધાને કામ હોય પછી ભાઈ ફેલ ન કરવા જોઈએ કે સારું ન
દાળ બનાવી દાળ.
કઈ
ડુંગળી કેમ આવે?
ચણાની દાળમાં લગભગ કોઈ ફેમિલી, એટલે આપણે બહુ ખબર નથી. ફેમિલી, તમને બધાને ખ્યાલ હશે ભાઈ શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને બસ હવે છેલ્લો સોમવાર રહ્યો છે શ્રાવણ માસનો. તો ભાઈ આજે છે ને મમ્મી પપ્પાને અમે અહીંયા છે ભાઈ આવ્યા છે મહાદેવના મંદિરે ગામમાં અભિષેક કરવા માટે અને બસ થોડીક વારમાં બાપુ આવતા છે. અને ભાઈ આ તો દેવોનો દેવ મહાદેવ છે, બરાબર ને? તમને બધાને પણ દર્શન કરાવી ભોળિયાનાથના. હવે પપ્પા છેલ્લો જ સોમવાર રહ્યો કા?
છેલ્લો સોમવાર હો. અને શ્રાવણ મહિનામાં આખા ઓલાની અંદર એક વખત શિવજીનો અભિષેક કરવો એ હિન્દુ ધર્મ પ્રમાણે બહુ મહત્ત્વનું છે. અને આ તો ભગવાન દેવનો દેવ મહાદેવ છે, ભોળિયો મારો વાલો શંકર, બરોબર? બધા દેવની પૂજા કરતા શંકર વહેલા બધાને પ્રસન્ન થાય છે, રીઝી જાય છે, એટલે તો ભોળાનાથ કહેવાય છે.
એટલે તો ભોળિયાનાથ કહેવાય કા?
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
તો ફેમિલી, તમે બધા પપ્પા કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો ને બાપુ આવે ને એટલે મમ્મી પપ્પા અભિષેક કરવાની વિધિ શરૂ કરે.
વેરાવળ નગર સમીપે વાવડી ગામે નાગદાસ મહાદેવનું પૂજન મહં કરી છે. સદાય પયસ્નાનમ સમર્પયામિ. ઓમ નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ કાયેન વાચા મનસેન્દ્ર હરવાજમ ત્રિજન્મો પાપધારમ એક બિલ્વ શિવાર્પણમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ તમ ત્રિઆયુજમ દેવી પર્યાવતાની પૂજાન કુસુમ પ્રતિવ્યાલઃ. ઓમ માલયા દેવી સુગંધે મર્યા.
ફેમિલી ઘરે પહોંચી ગયો છે ને ઘરે પહોંચ્યા ભેગો મને જોશનાએ કામે વરગાડી દીધો. બોલ, અહીંયા કપડાં સૂકવે અને હમણાં હાડી એમ તાણી ને તો સીપિયા ઉડાડી દીધા. ક્યાં ઉડાડ્યા ને કેટલા ઉડાડ્યા?
આમાં જ્યાં ખોવાઈ ગયા.
તો ભાઈ મને સીપિયા મળી ગયો, બરાબર. હાલે તે સીપિયા ઉડાડી દે, યુવા કેવા કપડાં હુકવે કે તમે સીપિયા ઉડાડી દે.
આમાં આમ જો, આમ આખા ફરી આમાં જો.
હા ભાઈ, જો તમને અહીંથી બતાવું, બરાબર. જો અહીંથી આ લાઈન જો, આ દોરી જો, આ જો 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 સાહેબ, જો અહીંયા જો આ બધી
હજી તો પાછળ છેતરી આમાં આખું ભર્યું.
અમારા રૂમની પાછળ. કેમ કે એનું કારણ શું છે ખબર છે? આ જો જો તમને બતાવું, આ સૂર્ય ભગવાન જો એકદમ જો કેવા સેડા. એટલે આજે આ જોશના સૂર્ય ભગવાનને જોઈને આમ ખુશ ખુશ થઈ ગયા.
ખુશ ખુશ થઈ ગયો.
આ રૂમના બાયણા ખોલી નાખ્યા ને કેટલા દિવસ પછી તડકો ખાધો કા બધી.
તો
ને બીજા હજી તમને આ તો બતાવું ભૂલી જાય, આ તો જો અહીંયા ઢેર પૈણા ગયા
હજી તો આગળ લેવા જાઉં અંદર.
કેટલા ભાઈ કપડા. કેમ કે ભાઈ આ બાયુને જ્યારે કપડા તડકો નીકળે ને ત્યારે ખુશ થઈ જાય, કેમ કે માન બધી ભાઈ. બાકી આ ઓલા સુમાહાના લીધે ભાઈ અમુક તો ઓલા ખાવા ગંધાઈ છે ને વાયસ મારી જાય, પછી કોકને એમ થાય કે આ ધોતા નહીં હોય, પણ ભાઈ સુમાહામાં એકચ્યુઅલીમાં ભાઈ પલળે એટલે એવું થઈ જ જાય. કા જોશ ને
મારા ન હોરનું.
કા તું કઈ એમ ટીલું લઈને આવે?
હું ઓલું નાખું ને આમાં.
ઓલું આવે કપડો ધોવાનું ઓલું કંઈક છે.
હા,
અત્યારે અમે હું જોશના આવ્યા છે ભાઈ ખેતરની અંદર ને ખેતરની અંદર મેડમ મને એમ કહે છે કે ભાઈ બધી તાલિયા રમફટ પહેર્યા ને એ બધી કે ફટાફટ આપણે હમા કરવાનું છે, કે આપણે રૂંઢે કરી નાખીશું કે અટાણે તો મોડું નહીં થઈ જાય.
હવે અટાણે હું રૂંઢે આમાં ખડ પણ ઝાઝું થઈ ગયું.
એમાં એવું હોય કે ભાઈ હમણાં ચોમાસામાં તમને બધાને ખબર છે કે ભાઈ આમાં જો આ બધી નેદવામણ જો, કેમ કે ભાઈ અત્યારે આમાં નેદવાનો મોડ આ બધી ગારો ને એવું થઈ જાય ને એ તો બધી સમજાઈ ગયું જોશ ને. આ કેવાનો વેલો છે ભાઈ? આ કમેન્ટ કરીને કહે છે.
ઈ તો
હે તને ખબર છે ભાઈ? ફેમિલી જો તમને આના ફૂલ દેખાડી દઉં જરીક, તમે જોઈને કમેન્ટ કરીને કહેજો. આ જોશના જ લાવ્યો હતો કા
આમાં તો જો ગલકા ગવડા થઈ ગયા.
ક્યાં? હા જોઈ લો તમે, અમારે અહીંયા કોઈ આ સિટીમાં કોઈને મળે નહીં. ના જો કેવડું ગલકું છે, આખી નારળીમાં વેલો થઈ ગયો અને આ કોઈ અહીંયા તોડવા નથી પૂગતું. બોલ શું કરવાનું?
આજ રૂંઢે આપણે નીકળી જ જવાનું છે બકાલું ઉતારવા.
આખા આપણા ફાર્મ હાઉસમાં કે આપણા અમારા ફાર્મ હાઉસમાં ભાઈ ગલકાય છે, ભીંડાય છે, ગવાર છે, કેટલી બધી વસ્તુ હોય છે.
આખામાં નીકળી જ જવાનું છે.
પણ અમારે છે ને ભાઈ જોશના છે ને મમ્મી દીકરી ભાઈ તોડવા ના પૂગે. હે જોશના?
હાલો હવે પછી કંઈક બતાવું તો. જો આમાં કેટલા બધી ભીંડા છે અને આમાં રીંગણા છે અને આગળ ગવાર છે, પછી તુરિયા છે, ગલકા છે, જાજુ બધી છે. જો આમાં કેરમાં જો અમારા લૂમ આવી ગઈ અને હજી આગળ પણ જો આમાં હજી પોટો તો ભાંગ્યો નથી, તો આપણે છે ને અને પોટો ભાંગી નાખીએ. અને આગળ તો ઘણી બધી છે, પછી આપણે રૂંઢે ઉતારવા જાઉં. અટાણ તો ઉતારવા જવાય ને, કેમ કે તડકો થઈ ગયો તો બકાલું પછી ફ્રીજમાં રાખવું પડે, એના કરતાં બહાર હોય એટલે વાંધો ન આવે. આ બાપ દીકરો બે જો કેમ હા મારીને ઉપાડ્યા હોય. હે તમને બેને કોઈ માર્યું?
એકચ્યુઅલી મમ્મી બેન તડકો લાગે ને તો આ નક્ષ એમ કે પપ્પા કે અહીંયા નારળી સાંયે ઊભા, તમે સાંયે ઊભા કા નાખો કે ના?
તો જો આ અમારી નારેડી આ કેટલી 2 વર્ષ થઈ ગઈ કે? જો અમારી 2 વર્ષ નારેડી છે. અને આજે આમાં તો જો અમે હમણાં તમને બધીને ખબર જ છે કે હમણાં અમે નારિયેળ વાવ્યા હતા, તો આમાં બધીમાં કૂટા નીકળી ગયા. અને એ કાંઈ વસારે છે ને એ મને આમાં ઝૂમ કરતા ન આવડે, એમાં અમારે એક નારિયેળમાં 3 કૂટા છે.
એટલે પછી આગળ અમે ખોજશું ને તો તમને બતાવ્યું હું. અને બાકી હાલો હવે તડકો થઈ ગયો એટલે ઘેર બાકી જાઉં કઈ રહેવું.
હાલો હાલો, હવે એસી ચાલુ કરીને હોઈ જાય. હાલો કાને હાલો
હાલો તો જો લાઇટ સવારની હતી ની, હમણાં લાઇટ આવી ગઈ તો હવે સુઈ જાય બધા, કેમ કે અમારે તો સોલાર છે એટલે એમ તો વાંધો ન આવે, પંખા તો હાલ્યા કરે, એસી ન હાલે.
જોતા કાંઈ બાકી ન રહે. જો આ ઓશિકાના કવરે ધોઈ નાખ્યા, એટલે બધું એટલે બધું હે.
બધું ધોઈ ધોઈને હુકવી દીધું. હવે નેવરી થાય તો બીજા ઓસાડું લઈને ઓશિકાના કવર લઈને જો પાથરું ને ઓશિકા પહેરાવું ને એવું કરું.
કેમ કે તડકો તો જેવો મસ્ત મજા નીકળ્યો તો ભાઈ બધાને કામ કરવાની મજા જ કંઈક અલગ આવે. ઘરમાં સાફ સફાઈ હે.
અત્યારે મેં બે ખાટલાના કપડાના બે ખાટલા ભરીને જો ફરિયા મૂકી દીધા.
કામઠી છોકરી છે ભાઈ, કઈ બહુ કામ કરે હો ભાઈ. હાલ હવે બે પાંચ છૂટા આવી છે ને તમને આપ દઉં હો તને.
બે પાંચમાં કામ થાય, માને જ જોતા.
તો ફેમિલી અત્યારે સુમારે સિઝન આલે તો તમને બધાને ખ્યાલ છે. તો મારા પપ્પા આટલા બધા જમરૂક જો તમે એકવાર કેટલા મસ્ત ના છે. તો આ બધી પાડી નાખ્યાનું રીઝન શું?
એલા ભાઈ, આ ચોમાસાની ઋતુ છે, આમાં ઘણીવાર સોનમાખી આવી જાય છે, બાળકો ખાય. બાકી તો આ બધું પશુ ને પક્ષી ને વરવાંગડા ને બધા ખાય, જે જેના નસીબનું એ બધા લઈ જાય છે.
એ વાત છે. પછી આ કોઈ છોકરીઓ આવે તો આવા ખાઈ જાય કા.
બાકી જાજુ બધું હા, અમુક અમુકમાં જવામાં અમુક સારા છે, અમુકમાં જો સોનમાખનો ડાઘ લાગી જાય, સમજી ગયા?
જો જો આ બધી દાગ લાગી જાય ને.
પણ આવું કડક જે હોય ને એ મજા આવે ખાવાની, જો ખાવું હોય તો, સમજી ગયા?
હવે અમુક કડક ને બધા
જો આ વસ્તુ ખાઈ શકાય જો એમ.
પછી આ બધી નાની છોકરીઓને બધા આવે ને આમાં નક્ષ ને દેખે ને તો પાડીને ખાય, એના કરતા મારું પગ આ બધી પાડી નાખું, કેમ કે અત્યારે પછી સોનમાર્ગ બેસી જાય ને તો બગડી જાય.
અને
બાકી જો આવા જો આ તો બધી જો પક્ષી ખાઈ પણ લીધા જો. એટલે હજી જો કે આમાં ઝાઝા છે, કેટલા બધી જમરૂક તો આવે છે ને બાર માસી છે કાં બાપડે.
બારે બાર માસ આવે છે. ઘણા રોપા આપણી આગળથી લઈ જાય છે ને, નારિયેળના ડીટીના જે રોપા લેવા આવે છે ને એમાં ઘણા લોકો લઈ જાય છે એમ.
અમારે જમરૂખ તો ભાઈ ક્યાં ક્યાં હું ત્યાં ગયા જમરૂક જો તો એના મોટા ભાઈ એવડા જ થયો, પણ હવે પાડી નાખ્યા એટલા બધી પાસે પક્ષી માટે તો ઓલરેડી ખાવાના છે. આ કોક માંદું પડે ખાઈને એના કરતાં ખેરી નાખો હારા. તો ભાઈ આજે ઘણા દિવસો પછી શનિવાર છે ને મારે ક્રિકેટ રમવા જવાનું છે. ફ્રેન્ડનો ફોન આવ્યો હતો કે હાલો ક્રિકેટ રમવા. મેં કીધું હાલો તો થોડો ઘણો ટાઈમ છે તો હાલો હું રમી આવું છું, પછી આવીને પાછા. ઓહો આ તમે જો ભાઈ આ બાજરાનો રોટલો રૂડો રૂપારો ને આ અમારું ઘી ભાઈ, ગીર ગાયનું અમારું ઘી ભાઈ. આ 1200 1000 રૂપિયા દેતા આવું શુદ્ધ ઘી અત્યારે માર્કેટમાં મળે નહીં. બાકી જો મેડમે ઘડી નાખ્યા છે બધા માટે રોટલા અને આપણી માટે અહીં રોટલી. ભાઈ આજે છે ને 6:30 7 વાગે ગયા ભાઈ, હું રમીને આવીને થોડુંક લેટ થઈ ગયું, કેમ કે 2-3 મેચ ભેગા રમી લીધા ને. જોશના મને ક્યારની ફોન કરીને એમ કહેતી હતી કે ક્યાં ક્યાં જોતું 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 અટાણે ભાઈ છે ને એને મને ક્યાં નહીં કહેતી હતી રોટલી થઈ જાય જમવું તો હાલો. તો અત્યારે તો બોલતી પણ નથી, કે તમને ટાઈમે આવવાનું નહોતું કીધું, કંઈક લેટ થઈ જાય બીજું તો શું ભાઈ. હવે મારે તો કૃષ્ણ તો બોલશે નહીં કંઈ, બરાબર ફેમિલી. બસ તો હું જમી લઉં છું. બાકી આજના વ્લોગમાં આટલું ફેમિલી. બાકી નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું બધું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.